મારું નામ મુકેશભાઈ, હું પોતે થુવાઈનો વતની છું અને રાજલી ક્રોસિંગ અત્યારે સ- સવારમાં આવ્યો છું. દેવ દેવ ડેમમાં જે ઢાઢરમાં પાણી છોડ્યું એના કારણે રાજલી ક્રોસિંગની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. લગભગ સો સો ટકા ગલ્લા નુકસાન થયું- નુકસાન થયું છે. દરેક ગલ્લા એક એક કિલોમીટર દૂર છે અને રોડને પણ નુકસાન થયું છે. તો સ- સદર જે ગલ્લાવાળાએ સ્થાપિતોને વળતર આપવા સ- અમારા તરફથી માંગ છે, કેમ કે કોઈ પણ વસ્તુ વાપરવા લાયક રહી નથી અને બધી જ વસ્તુઓ ટોટલી ડેમેજ થઈ ગઈ છે. એટલે અત્યારે પરિસ્થિતિ એવી છે કે ટોટલી આખો રોડ ધોવાઈ ગયો છે અને આટલું બધું પાણી જે છોડ્યું છે એનું વેન તો લગભગ પહેલી વાર અમે જોયું કે આટલું ખરાબ વેન છે એવું. લારી ગલ્લા પણ ટોટલી ખલાસ થઈ ગયા છે. લારી ગલ્લા પણ એક એક કિલોમીટર દૂર અને એ- એનું પણ અસ્તિત્વ રહ્યું નહીં. કયા પતરા ક્યાં ગયા, કયા લારી ગલ્લા ગયા, એ પણ ડેમેજ, કોઈ કોઈ પણ ગલ્લો વાપરવા લાયક રહ્યો નહીં. તો અમારી માંગ એટલી એટલી જ છે કે આ જે લારી ગલ્લા પર જીતા જીતા હોય એ લોકોને સરકાર તરફથી જે સહાય મળે, વળતર મળે એવી અમે આશા રાખીએ છીએ અને આપવા વિનંતી મારા તરફથી.